નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Gas Limited દ્વારા નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિકવરીની કાર્યવાહી કરવામાં આવી. Slums quarters, Mayur apartment, Srinagar Nikul apartment, Bordi ફળિયા, પરદેશી ફળિયા, પટેલ કોલોની, સિયાબાગ સહિતના વિસ્તારોમાં આ કાર્યવાહી કરવામાં આવી. રિકવરી માટે વડોદરા ગેસ લિમિટેડની ટીમો સાથે ઓગણસાઠ કર્મચારીઓ તૈનાત હતા. નવાપુરા પોલીસ સ્ટેશનના પાંચ કર્મચારીઓ બંદોબસ્ત લેવામાં આવ્યો હતો. રિકવરી ટીમ પોલીસ સાથે મળીને ફિલ્ડ વિઝિટ કરવામાં આવી. વારંવારના ફોન અને મુલાકાતના આધારે ઓગણએંસી ગ્રાહકોના પરિસરે પહોંચી કાર્યવાહી કરવામાં આવી. કેટલાક ગ્રાહકોએ તો સ્થળ પર જ ગેસ બિલ ચૂકવ્યા. આજની કાર્યવાહીમાં બાકી ગેસ બિલની કુલ વસૂલાત રૂપિયા ચાર લાખ છ હજાર સાતસો ચોર્યાસી થઈ હતી. બાકી બિલ ન ભરનાર ગ્રાહકોના કુલ ચોત્રીસ ગેસ કનેક્શન કાપી નાખવામાં આવે છે. ગેસ કનેક્શન બંધ કરાયેલા ગ્રાહકો પાસેથી બાકી વસૂલાત દસ લાખ પાંચ હજાર એકસો એકતાલીસ રૂપિયા નીકળે છે.